જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. વ્યસનથી મુક્ત રહીએ, વ્યસનથી દૂર રહેવાનો પ્રયત્ન કરીએ, સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવવાનો આગ્રહ રાખીએ. આજે આપણે ખૂબ જ સરસ મજાનો એક વિષય છે, એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. આ વિષય છે ખાંડ અને સાકર. ખાંડ અને સાકર વચ્ચે શું તફાવત છે? ખાંડ અને સાકર આપણા સ્વાસ્થ્ય માટે કેવું નુકસાનકારક છે, કેવું ફાયદાકારક છે? ખાંડ અને સાકર બનાવવાની પ્રોસેસ શું છે? ખાંડ અને સાકર કઈ કઈ રીતેથી આપણને ફાયદાકારક થઈ શકે છે? આ વિષયનો ખૂબ જ સરસ મજાનો આપણો આજનો વિષય છે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કે ખાંડ અને સાકર વચ્ચે શું તફાવત છે. તો સૌથી પહેલા તો ખાંડ અને સાકર જે છે એ બનાવવા માટેની બંનેની જે કાંઈ પ્રોસેસ છે એ બિલકુલ અલગ પ્રકારની પ્રોસેસ છે. ખાંડ જે છે એ બનાવવા માટેની પ્રોસેસ અલગ છે અને સાકર જે બને છે એ પણ આખી પ્રોસેસ બનાવવાની અલગ છે. ખાંડ જે રીતે બને છે એ પ્રોસેસમાં થોડા ઘણા અંશે કેમિકલનો ઉપયોગ થઈ શકે છે, કેમ કે એ સિવાય ખાંડનું પ્રોડક્શન થઈ શકતું નથી. જ્યારે સાકર જે છે એ બનાવવા માટે માત્ર ને માત્ર શેરડીના રસમાંથી બનાવવામાં આવે છે. ખાંડ પણ શેરડીના રસમાંથી જ બને છે, પણ એને ખાંડને બનાવવા માટે એ પ્રોસેસ જે થાય છે એમાં કેમિકલનો ઉપયોગ થાય છે. જ્યારે સાકર જે છે એને બનાવવા માટે માત્ર શેરડીના રસને કુદરતી રીતે બાષ્પીભવન કરીને પછી એને બનાવવામાં આવે છે, એટલે એમાં કોઈ પણ પ્રકારનો કેમિકલનો ઉપયોગ થતો નથી. ખૂબ જ સરસ મજાનો ડિફરન્સ છે અને જે જાણીએ એ ખરેખર એ પ્રમાણે એનો જો આપણે જીવનમાં ઉપયોગ કરવાનો ફેરફાર કરીએ તો ખાંડ આપણે જીવનમાં ખાવાનું ઓછું કરીએ અને સાકરનું પ્રમાણ જો આપણે આ ખોરાકમાં વધારીએ તો એનો ફાયદો આપણા આરોગ્યને સીધે સીધો થતો હોય છે. તો ખાંડ જે જે છે એ આપણે બધા જાણીએ છીએ કે સ્વીટ પોઈઝન છે, તેમ છતાં આપણે જીવનમાંથી એને આપણે ઓછું નથી કરી શકતા. ચામાં, કોફીમાં, કોઈ પણ મિષ્ટાન હોય તો એમાં ખાંડનો ઉપયોગ, લાડવા બનાવવા હોય તો આપણે દેશી ગોળને બદલે ખાંડના લાડવા બનાવીએ. તો ખાંડની જે કાંઈ વસ્તુ જે છે આપણા આરોગ્ય માટે નુકસાનકારક છે, તેમ છતાં એનો ઉપયોગ જે છે આપણે દિવસે દિવસે વધતો જાય છે. જ્યારે સાકર જે છે એ આપણા આરોગ્ય માટે ખૂબ જ ઉપયોગી અને ખાસ કરીને ઘણી વખત તો ઔષધીય રૂપે એનો ઉપયોગ થવા છતાં સાકરનો ઉપયોગ આપણે આપણા ખોરાકમાં સામેલ કરી શકતા નથી. સાકરને માત્ર આપણે એક પ્રસાદી રૂપે જ આપણે મૂકી દીધી છે, બાકી જો એનો ઉપયોગ કરવામાં આવે તો આરોગ્યને લગતી ઘણી બધી સમસ્યાઓ છે એનો આપણને સીધે સીધો ફાયદો થઈ શકે છે. માટે ખાંડનો ઉપયોગ ઘટાડી અને સાકરનો જો ઉપયોગ કરવામાં આવે તો કયા કયા ફાયદા થાય છે એના વિશે આપણે ચર્ચા કરીએ. તો ખાંડ જે છે મેં કીધું પ્રમાણે સ્વીટ પોઈઝન છે, એને બનાવવા માટે કેમિકલનો ઉપયોગ થાય છે, જેથી કરીને આપણા શરીરને નુકસાનકારક સાબિત થાય છે. જ્યારે સાકર જે છે એ સીધે સીધી શેરડીના રસમાંથી બનતી હોવાથી આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ખાસ કરીને સાકર જે છે એ ઠંડી પ્રકૃતિની હોવાથી જો સાકરને રેગ્યુલર ખાવામાં આવે તો ગેસ એસિડિટીના પ્રશ્નો જે છે એ તો નાબૂદ થઈ જશે, પણ જે મિત્રોને શરીર બળતરાની તકલીફ છે, ઉનાળામાં ખાસ કરીને શરીર બળે છે, એવા મિત્રોએ ખાસ કરીને જો સાકરનો ઉપયોગ કરશે તો શરીરને ઠંડક મળશે અને શરીરનું ટેમ્પરેચર જે છે એ પણ ડાઉન થશે. માટે સાકરનો ઉપયોગ જે છે એ ખૂબ વધારવો જરૂરી છે. ઘણી વખત આપણે વધારે પડતી ખાંડ ખાવાથી આપણને ડાયાબિટીસના પણ આપણના પ્રશ્નો ઊભા થતા હોય છે, જ્યારે સાકરમાં એ પ્રશ્ન નહીં આવે. સાકર જે છે આપણે મેં કીધું એ પ્રમાણે માત્ર હાલના તબક્કે તો પ્રસાદી રૂપે જ ઉપયોગ થતો હોય છે, પણ જો એનો આરોગ્યની દ્રષ્ટિએ વિચારવામાં આવે તો ખૂબ જ એનો સારો ફાયદો આપણે લઈ શકીએ છીએ. પાચન તંત્રમાં ખૂબ સારો એવો વધારો કરે છે, જમેલું પાચન થઈ જાય છે. એક દેશી આપણે છે ને પેલો નુસ્ખો કે શરીરમાં ગરમી હોય, પેટમાં ગરમી હોય, આંતરડામાં ગરમી હોય તો સાકર અને વરિયાળી રાતે પલાળી અને પછી સવારે પી જવાનું. તો એનું એક આ કારણ આ સાકર જે છે એ ખૂબ ઠંડી પ્રકૃતિની છે, માટે સાકરનો ઉપયોગ જે છે એ રોજિંદા જીવનમાં આપણે જો વધારીશું તો આરોગ્યનો આપણો જે કાંઈ પ્રશ્ન છે એ ખૂબ સારી રીતે સોલ્વ થઈ જશે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.